બાકી આ મિક્સ કર્યું હોય ને છેલ્લે, હાલો એમ નથી કહેતા ઓરિજિનલ માર્યો હોય, ઠીક, આખું ક્લિયર કરી નાખો એટલે વચ્ચેથી કટ પડી જ જાય આખો.
ચૂનો દેખાય નકરો. આનું હું શું કહું છું, આ પ્લાન રહ્યો, આનું પેમેન્ટ એક તો ના થવું જોઈએ બે નંબરની વાત, પેમેન્ટની વસ્તુ જ નથી.
પેમેન્ટની વસ્તુ જ નથી સાહેબ. આ હવે આયોજન
હમ
હાલ તો ઉખાડ,
હાલો, કેટલું આયુષ છે આનું? એઝ એ સરપંચ ગણો, વહીવટદાર તરીકે તારી જવાબદારી છે, એઝ એ તલાટી તરીકે, સચિવ તરીકે તારી જવાબદારી છે. અહીંયા આગળ ધંધા તમારે અહીંયા આગળ કરવાના, ફિલ્ડની અંદર તો જવાબ અમારે આપવાના. રોજ વ્યવસ્થિત કામ કરવાની ખબર નહીં પડતી. દસ વર્ષથી સરપંચ હતો.
નર્મદા જીલ્લાના દેડીયાપાડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીની પ્રશંસનીય કામગીરી નજરે પડી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર દેડીયાપાડા તાલુકાના ખુદડી અને રાલદા આ બે ગામના રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર થતાં દેડીયાપાડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી જગદીશભાઈ સોની એક્શન મોડમાં આવ્યા હતા. દેડીયાપાડા તાલુકાના આ બે ગામમાં તંત્ર દ્વારા જે નવો રોડ બનાવવામાં આવ્યો છે, જેનું કામ કરનાર કોન્ટ્રાક્ટર લોખંડના સળિયાનો ઉપયોગ કર્યા વિના સીધું કોન્ક્રીટ પાથરી દઈ કામ પૂર્ણ કરી દીધું હતું. જે બાબતે ગ્રામજનોનો ઉગ્ર વિરોધ થતાં આ રોડના કામના સમયના વીડિયો બનાવી વાયરલ કર્યા હતા. જે બાબતે ઉવાપો થતાં આખરે તંત્ર દોડતું થયું છે, જેને લઈને તાલુકા વિકાસ અધિકારી અને અધિક મદદનીશ ઇજનેર સહિતની ટેકનિશિયન ટીમ બંને ગામોની મુલાકાત લઈ રોડના કામોનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં રોડના મટીરિયલના સેમ્પલ લઈ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલી આપ્યા હતા. અને તાલુકા વિકાસ અધિકારી જગદીશભાઈ સોનીએ કામગીરીમાં જવાબદાર કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારી સામે આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એમ પણ જણાવ્યું હતું. તેમજ આ કામોને તાત્કાલિક ધોરણે રદ કરી નવેસરથી કામગીરી એસ્ટિમેટ મુજબ કામ પૂર્ણ કરવાની તલાટી કમ મંત્રી, વહીવટદાર અને ગ્રામ પંચાયતને સૂચના આપી હતી. Tribal news channel chief reporter Rajesh Patel, Dediapada.
આમ નીકળે કોઈ દી આમ ટુકડો?
ના નીકળે, ના નીકળે.
હમ
હાલ તો ઉખાડ તો આખો રસ્તો અહીંથી આખો ઉખાડાય.
આખો અધિકાર
અહીંયા તો આખું લે. હાલો, કેટલું આયુષ છે આનું? આને મુકાવો સેમ્પલમાં, અને સેમ્પલ તરીકે મુકાવો ગાડીમાં.
આ હું આ થિકનેસ છે.
મળે.
કેવી રીતે આખું ખોદ બકા, લાઈન છે આખું ખોદ.
હા હા
એસ્ટિમેટની કોપી હતી તમારી પાસે? એસ્ટિમેટમાં શું શું વસ્તુઓ છે?
એસ્ટિમેટ તો વહીવટદાર પાસે હતો, વહીવટદાર પાસે હતો.
પહેલા તો નંબરની વસ્તુ છે, આ જે ચૂરો દેખાય છે તમને માલનો, વહીવટદાર પાસે હતું કામ તો આપણા વહીવટદારે કર્યું નહીં ને, તો જ કામ ચાલુ થયું હશે ને, તો પછી કેવી રીતે આવી ગુણવત્તા છે આ કામની?
એસ્ટિમેટની કોપી. હા, એટલે વહીવટદાર નથી સળિયા.
આમાં સળિયા છે, એસ્ટિમેટમાં સળિયા, એસ્ટિમેટમાં હતા સળિયા?
ના,
કોણ કે નહીં એસ્ટિમેટમાં સળિયા નથી?
એસ્ટિમેટ તો જોયા વગર શરૂ કર્યું હતું ત્યારે.
સળિયા નહીં એમ.
કેમ નથી?
એસ્ટિમેટમાં સળિયા કોણ કે ના હોય?
હોય જ,
રોડમાં સળિયા નહીં હોય, હોય જ ને સળિયા એસ્ટિમેટ.
હોય જ.
એ એમને ખબર હશે.
હા, અહીંયા રહ્યા, પણ આ રહ્યા સરપંચ.
અરે કોણ આ રહ્યા? વાહ, આ અહીંયા જ ઊભો છે વસંત. એ આરસીસી રસ્તા કેટલા બનાવ્યા છે તલાટી તરીકે? શું કરવાનું છે આનું?
આનું કઈ ન થાય, કેન્સલ.
આ કેન્સલ કરી નાખો. જો વસંત, આ પેમેન્ટ ફાઇલમાં આવવું ના જોઈએ. અને જો પેમેન્ટમાં લેવાની ગણતરી હોય તો આખે આખો રોડ મને વળી પાછો રીટ્રીટમેન્ટ કરી કમ્પ્લીટ એસ્ટિમેટ પ્રમાણે જોઈએ, બરોબર છે?
હા સર. જી સર. હા સર.
તમે જાતે ફરિયાદી થઈશ, જાતે એફઆઈઆર કરાવીશ નાણાકીય ગેરરીતિમાં.
હા સર.
તમારે વિચારવાનું છે.
હા સર.
અત્યારે ખાનસિંહભાઈ રહ્યા ને, એ એક સરપંચ છે, એમના પર કોઈ પણ જાતનો ગુનો નહીં લાગે, બરોબર છે?
હા સર.
એ જે સરપંચ ગણો, વહીવટદાર તરીકે તારી જવાબદારી છે, એ જે તલાટી તરીકે, સચિવ તરીકે તારી જવાબદારી છે અહીંયા આગળ.
હા હા.
અને આ ટાઈપની કોઈ પણ ગેરરીતિ, કોઈ પણ જાતના એડવાન્સ કામો મને પૂછ્યા વગર કર્યા છે, મને કન્ફર્મ કર્યા વગર, તો એટલું સમજી લેજો, સીધી લીટીમાં પૂરું કરી નાખીશ. ધંધા તમારે અહીંયા આગળ કરવાના, ફિલ્ડની અંદર જવાબ અમારે આપવાના. રોજ ત્રણ દિવસથી અમારે ગાંધીનગર જવાબ આપી આપીને અમે મરી જઈએ છીએ. રોજના પાંચસો ફોન મીડિયાવાળા ના આવે, સો ફોન ડીડીઓ સાહેબ ના આવે, તમારા કારણે અમારે આ બધું કરવાનું. ખાનસિંહભાઈ, વ્યવસ્થિત કામ કરવાની ખબર નહીં પડતી? દસ વર્ષથી સરપંચ છો તો એક્સ આર્મી મેન છો, થોડુંક તો.
મેં રોડ પર નહીં આવ્યા.
અરે તમે આવો ના આવો, કામ તો તમારો માણસ કરે છે ને, સૂચના તો આપે ને કે વ્યવસ્થિત કામ કરજે.
હા હા, કીધેલું હોય મેં નહીં કહ્યું.
તો આ કરેલું છે?
સુપરવિઝન તો જોઈ કે નહીં?
સુપરવિઝન જોઈએ કે નહીં જોઈએ? એ માણસને કાલ હાજર જોઈએ તાલુકા પંચાયતની અંદર, કાલે મિટિંગની અંદર એ માણસ હાજર જોઈએ. તમારે બેન ફરિયાદી થવાનું છે. સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડવાના ગુનાની અંદર એ માણસ ઉપર તમારે કાયદેસરની એક્શન લેવાની છે. અરે કોઈ ફરિયાદ છે? આવો તાલુકા પંચાયતની અંદર, અમે ઇન્સ્પેક્ટ કરશું. આને કઈ ગેરરીતિ જણાશે તમે એક્શન જરૂર લઈશું. શનિ રવિ કઈ કામ ચાલુ થવું ના જોઈએ.
હા સાહેબ, તાત્કાલિક કેન્સલ જોઈ મારે,
જે કામ આપણી જાણકારી વગર થાય એ કેન્સલ જ જોઈએ મને,
હા સર.
બરાબર?
અને પેમેન્ટમાં તેની ફાઇલ આવી ના જોઈએ.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.